અને આપણી સાથે છે પૂજ્ય gyanvatsalswami.
તમને જે ભગવાન અને કુદરતે આપ્યું છે એ તમારી લાયકાત પ્રમાણે આપ્યું જ છે. કે જીવનમાં કોઈ વાતનો અફસોસ ના રાખો.
जितना आप व्यवसाय को प्राधान्य देते हो, उतना सर्विस और फैमिली को भी प्राधान्य देना।
નાનામાં નાની ક્રિયા હોય ને તો પણ એ પરફેક્શન તરફ લઈ જવાનો પ્રયત્ન કરવો જ જોઈએ. હું તો લગભગ છેલ્લા પચીસ વર્ષથી બોલું છું. અમે કોઈ દિવસ એક રૂપિયો ચાર્જ નથી કરતા, કારણ કે બીએપીએસના કોઈ પણ સંતનું બેંક એકાઉન્ટ નથી, બીએપીએસના કોઈ સંત પાસે કોઈ પૈસા નથી, પૈસા રાખતા નથી. તો કોમ્પિટિશનમાં આપણે એ વસ્તુ ધ્યાન રાખવાની કે આપણે કોઈની સાથે સ્પર્ધા કરવાની જરૂર નથી. I will try my best અને જે મને માર્ક્સ મળે એ પ્રમાણે હું સંતોષ લઈને આગળ પછી લાઈન ચૂઝ કરીશ. When we don't accept, we create stress for ourselves. અહીંયા એવરીબડી is dedicated. અહીંયા ઓવર ટાઈમ જેવો શબ્દ જ નથી. વધારે સેવા મળે તો બધા વધારે રાજી કે આજે મારા ભાગ્ય કે મને આજે અહીંયા સેવા મળી. કારણ કે આપણા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરોમાં વીકેન્ડ્સમાં ગુજરાતીના ક્લાસીસ ચાલે, મ્યુઝિકના ક્લાસીસ ચાલે. એટલે આ બધા યુવાનોને નાનપણથી આપણી ભાષા, ભૂષા, વેશકેશ એના વિશે સજાગ થાય.
પોતાનો વ્યવસાય, જોબ, ધંધો, વેપાર છોડી, અમેરિકા જેવી ધરતી પર છોડી અને આવું આમાં લાગવું અને જે રીતે મેનેજમેન્ટ છે, સિક્યોરિટીમાં પણ કોઈ છે તો કોઈ ઉદ્યોગપતિ હોય કે કોઈ ડૉક્ટર હોય, ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે. What is it that binds together? Tell us something about the management of B A P S.
Swaminarayan Akshardham અમેરિકાથી આ એક મેસેજ છે.
નમસ્કાર. અમેરિકાના ન્યૂ જર્સીમાં અક્ષરધામ મહામંદિરના ભવ્યથી ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા, નવ દિવસનો સમારોહ અને અહીંયા ખૂબ જ હજારો ભાવિકો જ્યાં ઉપસ્થિત છે ત્યાં આપણે અક્ષરધામ મહામંદિર રોબિન્સવિલ ખાતે છીએ અને આપણી સાથે છે પૂજ્ય gyanvatsalswami. સ્થાન સમાચાર સાથે વર્ષો જૂનો સંબંધ, આત્મીયતાનો સંબંધ, આપણે એમની સાથે વાત કરીએ. સ્વામી
જય કરણ, કેમ છો? મજામાં?
All good. Swamiji, ઘણા સમયથી આપણે સૌ આપણે સોશિયલ મીડિયા, યુટ્યુબ વિડીયોઝ આપને દ્વારા જોઈએ છીએ. આપ અમેરિકામાં પણ છો, અમેરિકામાં ઇન્ડિયન કમ્યુનિટીથી લઈ બિઝનેસ કમ્યુનિટીઝને આપ અટેન્ડ કરી રહ્યા છો. કેટલા દિવસથી છો? What is happening? You are here travelling અને અનેક અનેક નોર્થ અમેરિકા અને કેનેડાનો આપનો જે આખો કાર્યક્રમ છે, who have you been meeting એ તમે શું શું અત્યારે મળી રહ્યા છો, વાત કરી રહ્યા છો?
એટલે આ વર્ષે અહીંયા ન્યૂજર્સી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ અક્ષરધામ મહામંદિરનું મૂર્તિ પ્રતિષ્ઠા ઉદ્ઘાટન સમારોહ છે.
અને આ સમારોહ નિમિત્તે સ્થાનિક સંતો તો ખૂબ પરિશ્રમથી સેવા ભક્તિ કરે જ છે વર્ષોથી, પણ ભારતથી પણ ઘણા બધા સંતો આવ્યા છે. એમાં અમારા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી અમે પણ અહીંયા અમેરિકામાં અક્ષરધામ નિમિત્તે વિચરણ માટે આવ્યા. અમે લગભગ જૂન મહિનામાં અહીંયા આવ્યા. Today we are sitting in October first week. એટલે since last like about four months અમે લોકોએ length and breadth, as you mention, east and west, north and south of America we travel. અમે લોકોએ લગભગ એકસો ને દસ દિવસ વિચરણ કર્યું, એટલે ક્લોઝ ટુ પોણા ચાર મહિના. એમાં about hundred and thirty five talks અમે ડિલિવર કરી, સભા કરી. એમાં એઝ you mention મને ઇન્ડિયન કમ્યુનિટી એટ લાર્જ હોય, દરેક બિઝનેસ ગ્રુપ્સ પણ હોય, એટલે કોર્પોરેટ ગ્રુપ્સ પણ હોય. We also talk in universities, University of Illinois, એ બધી જગ્યાએ પણ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને લોકોને મોટિવેશન મળે, ઇન્સ્પિરેશન મળે, અક્ષરધામ અવેરનેસ આવે, અક્ષરધામ સમાજને શું આપશે એ બધી વાતો આવે, અક્ષરધામ દ્વારા સમાજને, વ્યક્તિને, પરિવારને શું લાભ થશે એ બધી વાતો થાય. એટલે લગભગ છેલ્લા એકસો ને દસ દિવસના વિચરણમાં અમે એકસો ને પાંત્રીસ જેવા આવા કાર્યક્રમો કર્યા in like about more than twenty states અને like like about more than fifty fifty five cities. અને સત્સંગ કાર્યક્રમ બધા સારા રહ્યા યુએસ અને કેનેડામાં.
બિલકુલ સ્વામીજી, તમે જ્યારે આપણે તો ઘણા સમયથી વાતચીત પણ કરતા આવ્યા છીએ, તો આપે જેવું કીધું કે C E Os, business communities, Indian communities, આ સાથે વાત કરો તો અમેરિકામાં આ બધું આપણે જ્યારે when you spiritually talk to them, you are also motivational speaker, I must say, how do they connect with you?
હા, એટલે see, spirituality, everybody needs it. Spirituality, actually everybody wants it. કારણ કે નાવ અત્યારે સિચ્યુએશન પ્રમાણે even the top class C E Os અને top class executives of even the M N Cs, multinational કોર્પોરેશન્સમાં, એ લોકોને પણ અત્યારે સ્પિરિચ્યુઆલિટીની જરૂર છે. એટલે ટોપ ક્લાસ મેનેજમેન્ટ ગુરુઝ તમે લો, સ્ટીફન કોવી, ઓગ મેન્ડિનો, can બ્લેન્ચાર્ડ, એન્થની રોબિન્સ, રોબિન સ્મિથ, આ બધા પણ પોતાની કોન્ફરન્સીસમાં સ્પિરિચ્યુઆલિટી શીખવાડે છે. આપણે બહુ જ સંકુચિત ભાવાર્થ લઈ આવ્યા કે સ્પિરિચ્યુઆલિટી એટલે ધર્મ. ધર્મ ચોક્કસ સ્પિરિચ્યુઆલિટીનો એક ભાગ છે, પણ spirituality also along with dharma teaches us a way of life, જે આપણા ધર્મમાં પણ છે. ધર્મમાં પણ આપણા જીવન જીવવાની શૈલી છે, એને આપણે સ્પિરિચ્યુઆલિટી કહીએ છીએ. એટલે આમ તો સ્પિરિચ્યુઆલિટી અને ધર્મ મિંગલ છે. તો અ વે ઓફ લાઈફ, Way of thinking, way of attitudes, way of behaviours, way of expression, એ બધા એક સ્પિરિચ્યુઅલ એંગલથી આપણે સારી રીતે એ લોકોને શીખવાડી શકીએ, કારણ કે બિયોન્ડ your academics, ટેલેન્ટ્સ અને એક્સપિરિયન્સીસ તમારે સોફ્ટ સ્કિલ્સની જરૂર છે અને સોફ્ટ સ્કિલ્સથી પણથી આગળ તમારે સ્પિરિચ્યુઆલિટીની જરૂર છે, જે તમને વ્યક્તિગત જીવનથી માંડીને પારિવારિક જીવન અને વ્યવસાયિક જીવન સુધી ખૂબ મદદરૂપ છે. એટલે they as a question that you pose, the answer in one line is they are responding well, they are attending well and they are receiving well.
I am sure, because અત્યારે પણ જ્યારે અક્ષરધામમાં હું અહીંયા છું અને અહીંયા જે રીતનો એક ઉત્સાહનો માહોલ છે, દિવાળી જેવો માહોલ છે, તો સ્વામીજી, અહીંયાના યુવાનો અને ભારતના યુવાનો આ વચ્ચે કોઈ ડિફરન્સ ખરા? Do they connect well or do they?
Are you asking of the Indian community યુવકો યાર અહીંયા?
જી બિલકુલ, અહીંયા આપણા ઇન્ડિયન કમ્યુનિટી, આપણા ગુજરાતી હોય કે ઇન્ડિયન્સ હોય, જે અહીંયા આપની સાથે જે Indians in India and Indians in the U S A, do you see any difference? આપ કોઈ ડિફરન્સ જુઓ છો? How is the attachment towards the religious and spiritual connection?
You right. આમ તો કોઈ બહુ મેજર ડિફરન્સ દેખાતો નથી, કારણ કે અહીંયા પણ ઇન્ડિયન કમ્યુનિટી બહુ જાગૃત છે કે પોતાના સંતાનોને, એટલે કે ટીનેજર્સ, યંગસ્ટર્સને આપણી ભારતીય સંસ્કૃતિ વિશે જાણકારી આપવી, ભારતીય સંસ્કૃતિના રીત રિવાજ અને વિચાર ધારા પ્રમાણે એમનું જીવન તૈયાર કરવું, મા બાપ ઘણા જાગૃત છે. વળી મંદિરો, જે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાએ, પ્રમુખ સ્વામી મહારાજે અહીં અમેરિકામાં લગભગ સવાસોથી પણ વધારે મંદિરો બનાવ્યા છેલ્લા ચાલીસ વર્ષમાં, પચાસ વર્ષમાં. એટલે એ દ્વારા પણ ખૂબ જાગૃતિ છે, કારણ કે આપણા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરોમાં વીકેન્ડ્સમાં ગુજરાતીના ક્લાસીસ ચાલે, મ્યુઝિકના ક્લાસીસ ચાલે. એટલે આ બધા યુવાનોને નાનપણથી આપણી ભાષા, ભૂષા, વેશકેશ એના વિશે સજાગ થાય. વળી દર રવિવારે યુવાનો પણ અહીંયા મંદિરે આવતા હોય, યુવા સભા, બાલ સભામાં બાળકો આવતા હોય, તો એ લોકો પણ વ્હાઇટ જબ્બો લેંગો પહેરીને, જે આપણો સભાનો ડ્રેસ છે, they are well connected with India, well connected with our culture, well connected with our society. ને જે તમે વાત કરી એ પ્રમાણે ભારત દેશમાં ને અહીંયા બંને જગ્યાએ પરિવારો જ્યાં સજાગ છે ત્યાં કોઈ પ્રશ્ન નથી અને બાળકોને નાનપણથી સંસ્કાર આપી શક્યા છે. દેશમાં કે અહીંયા અમેરિકામાં જ્યાં માતા પિતા એટલા સજાગ નથી, પરિવારજનો એટલા સજાગ નથી, ત્યાં કુસંસ્કારો પણ યુવાનોમાં આપણને જોવા મળે. સંગ સોબત બગડી ગઈ હોય તો એ પણ કુટેવો આપણને યુવાનોમાં જોવા મળે છે. પણ જ્યાં જાગૃતિ છે ત્યાં સંસ્કાર છે.
બિલકુલ. સ્વામીજી, I would like to ask you, આપને ખાસ આ પ્રશ્ન પૂછવા માંગીશ કે અહીંયા હું આવ્યો અને જ્યારે જ્યારે પણ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના અનેક કાર્યક્રમો ગયો, one thing what I observe and lot of people observing is the management.
જ્યારે જ્યારે કોઈ પણ મોટો ઉત્સવ હોય, પ્રસંગ હોય કે કોઈ પણ ફંક્શન હોય, વી સી the management. અહીંયા I got to નો કે સાડા બાર હજારથી પણ વધારે સ્વયંસેવકો આ મંદિર, ભવ્યાતિ ભવ્ય મંદિરના નિર્માણમાં જોડાયા હતા, which are professionals in different backgrounds. What is it that binds together? What is it that makes each and every કે આજે પોતાનો વ્યવસાય, જોબ, ધંધો, વેપાર છોડી, અમેરિકા જેવી ધરતી પર છોડી અને આવું આમાં લાગવું અને જે રીતે મેનેજમેન્ટ છે, સિક્યોરિટીમાં પણ કોઈ છે તો કોઈ ઉદ્યોગપતિ હોય કે કોઈ ડૉક્ટર હોય, ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે. What is it that binds together? Tell us something about the management of B A P S.
And the first thing, the real, the real answer to your question that what binds actually is Guru. જો મહંત સ્વામી મહારાજની પ્રેઝન્સ, ઉપસ્થિતિ, મહંત સ્વામી મહારાજનું વચન, એમના એમની આજ્ઞા, તો દરેકને સેવા કરવાનું મન થાય. બધાને ખબર છે કે આપણે ધારો કે એકેડેમિકલી ક્વોલિફાઈડ હોઈએ, પ્રોફેશનલી ક્વોલિફાઈડ હોઈએ, પ્રોફેશનલ એક્સપિરિયન્સ હોય, પ્રોફેશનલ અચીવમેન્ટ્સ હોય, પણ સાથે સાથે મનુષ્ય દેહ અને મનુષ્ય જીવનની સાર્થકતા શેમાં છે? તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિમાં છે, અધ્યાત્મમાં છે. એ બધાને મનાણું છે. એ કેમ મનાણું છે? તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું જીવન, એમના જીવનની પવિત્રતા, એમના જીવનમાં સમાજ પ્રત્યેની નિસ્વાર્થ સેવા ભાવના, એમના જીવનમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ, એ ડાઉન the line BAPS સંસ્થામાં નાનામાં નાના બાળક સુધી એ વાત પહોંચી છે. એટલે પહેલી જે વાત છે કે આવા પ્રોફેશનલ્સ પણ શ્રદ્ધાથી સેવામાં જોડાયા છે. અને તમે તો હજી સિક્યોરિટીમાં કે ક્યાંક મેનેજમેન્ટમાં કે એડમિનિસ્ટ્રેશનમાં કે ગાઈડ્સમાં તમે જોયા તો રસોડામાં વાસણ ઉટકવાની સેવા હોય, એમાં પણ એવા three hundred thousand, four hundred thousand, half a million ડોલર્સની annual pay હોય એવા લોકો શ્રદ્ધાથી સેવા કરે છે. એટલે સેવાનો મહિમા છે અને ગુરુને પ્રસન્ન કરવાનો કે અક્ષરધામ જેવો મોટો અહીંયા પ્રોજેક્ટ થયો, કારણ કે this Akshardham is the largest Hindu mandir, not just in the U S but in the entire Western Hemisphere અને સેકન્ડ લાર્જેસ્ટ હિન્દુ મંદિર ઓફ the world. હવે આટલું મોટું મંદિર છે, દરેકને એમ થાય કે આપણા ભારતીય સંસ્કૃતિનું ગૌરવ છે, આ ભારત વર્ષનું આ ગૌરવ છે અને આપણે ભારતીય છે તો આપણે સેવામાં જોડાવું છે. તને મને ધને બધા સેવામાં જોડાયા. અને જેમ તમે કીધું કે બાર હજાર પાંચસો, નહીં તો અહીંયા જન્મેલા કિશોર કિશોરી, યુવક યુવતીઓ, એ લોકો ધારો કે ઘણી વખત ઇન્ડિયા આવે તો થોડીક ધૂળ ઉડે ને તો પણ એને એમ થાય કે છીંક આવે અને આમ આમ ડિસ્ટર્બ થઈ જાય. અને અહીંયા એ લોકોએ શ્રદ્ધાથી બધાએ સેવા કરી, તો એ ગુરુનો અને ગુરુના આશીર્વાદ છે, ગુરુને પ્રસન્ન કરવાની ભાવના છે, એટલે ખૂબ સારી રીતે એ લોકોએ સેવા કરીને. તમે જે મેનેજમેન્ટની વાત કરી તો બીએપીએસમાં અહીંયા બધા સંતો પણ સુશિક્ષિત છે. બારસો જેટલા સંતો છે, એમાં like more than nine hundred of them are graduates, post graduates, chartered accountants, doctors and engineers. અને યંગ એજમાં સારા એજ્યુકેશન સાથે કલ્ચર્ડ ફેમિલીઝમાંથી આવ્યા છે. એટલે લાઈક They have come here with a purpose, they have come here with a with understanding the meaning of life. એટલે અહીંયા આવ્યા પછી એમને જે જે સેવા સોંપાણી એમાં પોતાનું એકેડેમિક્સ એમને મૂક્યું, એમાં પોતાનું ઇન્ટેલિજન્સ એમને મૂક્યું, એમાં પોતાનું ધીમે ધીમે એક્સપિરિયન્સ આવતો વખતે મૂક્યું, એટલે રિફાઇન થતી ગઈ સેવા. સાથે સાથે જે અમારા સંતો સાથે જે યુવકો અને હરિભક્તો સેવામાં જોડે, એ બધા પણ ખૂબ સારા ભણેલા, સારી પ્રોફેશનલ કરિયર્સ હોય, and they also give a touch of professionalism. Actually, they bring professional management into the system. એટલે પછી મેનેજમેન્ટ દીપી ઉઠે. વળી પ્રમુખ સ્વામી મહારાજને છે ને હંમેશા એક દ્રષ્ટિકોણ રહેતો અને એમનો આગ્રહ પણ રહેતો, આજે મહંત સ્વામી મહારાજનો પણ છે, કે જે કંઈ કરું તે શ્રેષ્ઠ કરું. Whatever you do, even if it is a small act, that even if you do if even if it's a small act, નાનામાં નાની ક્રિયા હોય ને તો પણ એ પરફેક્શન તરફ લઈ જવાનો પ્રયત્ન કરવો જ જોઈએ. તો that is a dignified human working. Let me use this word, a dignified human working. તમે કોઈ પણ કાર્યને શ્રેષ્ઠતા તરફ લઈ જવાનો પ્રયત્ન કરો તો જ તમને એ કાર્યનો આનંદ આવે અને કાર્યના પરિણામનો આનંદ આવે. એટલે એ જે basic sense of work culture that has been well established in B A P S, so things move well. અને છેલ્લી વાત, મેનેજમેન્ટ તમારું સારું હોય પણ ડેડિકેશન ના હોય ને તો કામ ના થાય. અહીંયા એવરીબડી is dedicated. અહીંયા ઓવર ટાઈમ જેવો શબ્દ જ નથી. વધારે સેવા મળે તો બધા વધારે રાજી કે આજે મારા ભાગ્ય કે મને આજે અહીંયા સેવા મળી. એટલે એ જે ડેડિકેશન છે ને, એટલે મેનેજમેન્ટ વધારે દીપી ઉઠે. પ્રોફેશનલ મેનેજમેન્ટમાં કેટલું હોય, સાંજે પાંચ વાગી ગયા એટલે પૂરું. અહીં તો રાત્રે અગિયાર વાગે પછી થાકી ગયા તો કે હજી આપણે એક સેવા છે તો બધા ચાલો ઉત્સાહથી જોડાય. એટલે ડેડિકેશનથી મેનેજમેન્ટ વધારે દીપી ઉઠે.
અને મેં તો જોયું છે, સાંભળ્યું છે કે અનેક યુવાનો અપ્લાય કર્યું છે, અનેક યુવાનો વિનંતી કરતા હોય, અનેક એક પ્રોસેસ છે જેના કારણે મને લાગે છે કે આખે આખું મેનેજમેન્ટ રન થતું હોય અને ક્યાંક ને ક્યાંક સૌને એની પોતાની જગ્યાએ સેવાની તક મળે ને પછી એમને બોલાવવામાં આવે છે. Am I right?
You absolutely, it's a system
Direct nobody can walk in અને ડાયરેક્ટ કોઈને કોઈ વસ્તુ, એટલે આખે આખું જે આપણે ઉત્સવ કે એની તૈયારીનો જે ભાગરૂપ હોય છે એ ખૂબ જ અલગ હોય છે. શું કહો છો?
ડેફિનેટલી, કારણ કે અમારા યુવાનો હરિભક્તો જે જે તે સેન્ટર્સમાં રજિસ્ટર્ડ હોય, વર્ષોથી એ લોકો સત્સંગ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય, સત્સંગ સભામાં આવતા હોય. For example Toronto, for example Los Angeles, Chicago, Atlanta, Dallas, Houston, Florida, New Jersey, New York. તો ત્યાં જે સંતો વિચરણ કરતા હોય, એના સંપર્કમાં હોય, વર્ષોથી એ પરિચય હોય, સંતોના ઘરે પધરામણી પણ કરાવે. The family is well known to the organization, the family is a is a follower of the organization. અને પછી એનો ડેટાબેઝ આખો બધા સેન્ટર્સમાં અમારે મેન્ટેન થતો હોય. અને એ જ્યારે આ સેવાની તક આવે, જેમ સ્વામિનારાયણ અક્ષરધામનું આવતીકાલે જ આઠમી ઓક્ટોબરે ગ્રેન્ડ ઓપનિંગ છે, તો વર્ષોથી, લગભગ છેલ્લા બે અઢી વર્ષથી વિશેષ સેવામાં બધાને જોડાવાનું થયું. તેના ફોર્મ્સ તૈયાર થયા, એ શું એને વધારે ફાવે છે સેવામાં, એનું અંગ કયું છે, એ બધું. એટલે એ પ્રમાણે અમે એને સેવામાં જોડી શકીએ અને એ પ્રમાણે એના દિવસો નક્કી થાય, એનો ટાઈમ નક્કી થાય. So as you said, it's a very well organized, it's a very well structured system of management and administration. So આપણને maximum use of human resources, maximum use of the human talent and the best output.
Wonderful. Swamiji, talking about you, આપની વાત કરીએ, તમે ઘણા લોકોને ઇન્સ્પાયર કરો છો, ઘણા લોકોને મોટિવેટ કરો છો. ઘણી આપની રીલ્સ બની છે, ઘણા વિડીયોઝ બનતા હોય છે. આપ અનેક જગ્યાએ જ્યારે સંબોધન કરતા હો છો, આપના થોટ્સ શેર કરતા હો છો, એમાંથી લોકો કરશે. ક્યારેક આપની કોઈ પર્ટિક્યુલર ચેનલ નથી, આપનું કોઈ યુટ્યુબ લિંક નથી, શા માટે?
કારણ કે see, we we go out for talks, professional કોન્ફરન્સીસમાં બધી જગ્યાએ આપણે લોકોને પ્રેરણા આપવા માટે જઈએ તો એ લોકો પોતાના કોન્ફરન્સીસમાં જેટલા સ્પીકર્સ આવ્યા, ફોર એક્ઝામ્પલ કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની કોન્ફરન્સ પૂનામાં છે, હું એક દ્રષ્ટાંત આપું છું, બે દિવસની કોન્ફરન્સ હોય, અમારા જેવા ચાર પાંચ સાત સ્પીકર્સ હોય, પછી આખી કોન્ફરન્સ એ લોકો અપલોડ કરે પોતાની વેબસાઇટ ઉપર, એટલે પછી એમાંથી યુટ્યુબ પર ફરે, the YouTubers, they spread out the videos. એટલે પહેલી વાત એ છે કે અમે as a B A P S saint, I don't charge a single penny for my talks.
ખૂબ જ મોટી અને મહત્વની વાત છે.
હું તો લગભગ છેલ્લા પચીસ વર્ષથી બોલું છું. અમે કોઈ દિવસ એક રૂપિયો ચાર્જ નથી કરતા, કારણ કે બીએપીએસના કોઈ પણ સંતનું બેંક એકાઉન્ટ નથી, બીએપીએસના કોઈ સંત પાસે કોઈ પૈસા નથી, પૈસા રાખતા નથી, બીજા પાસે પણ પોતાના કરી કરાવીને રાખતા નથી. એટલે બીએપીએસના સંતોને આ એક નિર્લોભી વર્તમાન છે કે જે દ્રઢપણે પાળે છે. એટલે અમે પહેલાં તો પૈસા ચાર્જ નથી કરતા. બીજી જે તમે વાત કરી એ કે અમારી પોતાની કોઈ સોશિયલ મીડિયા હેન્ડલ્સ નથી, કારણ કે બીએપીએસ સંસ્થામાં એક ડિસિપ્લિન છે કે અમારી સંસ્થાનું ઓફિશિયલ હેન્ડલ હોય, સોશિયલ મીડિયા ઉપર બધી જગ્યાએ બીએપીએસનું ઓફિશિયલ હેન્ડલ હોય, પણ ઇન્ડિવિજ્યુઅલી કોઈ સંતનું એ હેન્ડલ હોય નહીં, કોઈ સોશિયલ મીડિયા આઉટ આઉટલેટ હોય નહીં. એક ડિસિપ્લિન છે, એક શિસ્ત છે, અમારી એક મર્યાદા છે, એ નિયમના ભાગરૂપે જ છે. એટલે I also don't have it. <laughs>
Wonderful. Okay Swamiji, there are lot of youngsters, ખાસ કરીને યુથની વાત કરીએ, એસ્પેશિયલી ઇન ઇન્ડિયા, અને what we have been reading, writing, very unfortunate suicides have been growing. There has been frustration levels, અને ક્યાંક ને ક્યાંક કરિયરમાં, એજ્યુકેશનમાં, પર્સનલ લાઈફમાં ક્યાંક નિષ્ફળતા જાય તો that has been happening. What is it that can stop? What is it that message આપ શું આપશો?
એટલે પહેલું તો છે એટલે આપણે આપણો પ્રયત્ન પૂરેપૂરો કરવો. વિદ્યાર્થીઓએ તો અભ્યાસમાં સારામાં સારા માર્ક્સ લાવવા માટે પૂરો પ્રયત્ન કરવો, પણ કદાચ થોડાક ઓછા આવ્યા તો life doesn't stop there. See, એવું નથી કે તમે એન્જિનિયર બન્યા અને ડૉક્ટર બન્યા અથવા તો IT professional બન્યા તો જ તમે જીવનમાં કમાઈ શકશો, જીવનમાં એક સારા ફેમિલીને તમે રાખી શકશો. It's not that. Basically એક અન્ડરસ્ટેન્ડિંગ આપણે એ રાખવાની છે કે જે પણ આપણે ભણીએ, સારું ભણવાનો પ્રયત્ન કરીએ વિદ્યાર્થી તરીકે, તો there is money in every line, every job, every business, બધામાં હોય છે. એટલે કોમ્પિટિશનનો અત્યારે સખત જમાનો છે. ઘણા બધા એજ્યુકેશન સેન્ટર્સ આપણે જોઈએ છે, ત્યાં તો મહિને બે મહિને કંઈક ને કંઈક સુસાઇડ થતા હોય છે. તો કોમ્પિટિશનમાં આપણે એ વસ્તુ ધ્યાન રાખવાની કે આપણે કોઈની સાથે સ્પર્ધા કરવાની જરૂર નથી. I will try my best અને જે મને માર્ક્સ મળ્યા એ પ્રમાણે હું સંતોષ લઈને આગળ પછી લાઈન ચૂઝ કરીશ. એટલે કદાચ મનગમતી લાઈન વિદ્યાર્થીને ન મળી તો એમાં હતાશ થવાની જરૂર નથી. મનગમતી બધી વસ્તુ જીવનમાં મળે એવું જરૂરી નથી હોતું. એ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ રાખીએ તો સુસાઇડ્સ ઓછા થઈ જાય.
કોઈ એવો પ્રસંગ આપને યાદ આવે, પ્રમુખ સ્વામી મહારાજે આપને કઈ એવી કોઈ બાબત કહી હોય, એ એવું કોઈક લક્ષ્ય, આખું ધ્યેય હોય ને ક્યાંક વચમાં અડચણ આવી હોય, પણ we have overcome.
એટલે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં પણ તમે જુઓ, એમને પણ દેશ પરદેશમાં બારસોથી પણ વધારે મંદિરો બાંધ્યા, hospital, hostel, schools, colleges, community centre, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર, અક્ષરધામ એમને તૈયાર કર્યા. He has faced problems, he has faced challenges. લંડનમાં હેરોમાં મંદિર કરવાનું હતું તો જમીન લીધી, પણ આજુબાજુના પડોશીએ બીએપીએસ સામે કેસ કર્યો કે અમારી પ્રાઇવસી અને પીસ ડિસ્ટર્બ થઈ જશે. કેસ ચાલ્યો અને જજમેન્ટ બીએપીએસ સંસ્થાની વિરુદ્ધમાં આવ્યું કે ભાઈ, તમે અહીંયા મંદિર નહીં કરી શકો. હવે આટલી મોંઘી જમીન અમે લીધેલી, I am talking of like late eighties. તો પ્રમુખ સ્વામી મહારાજના સમાચાર આવ્યા તો પ્રમુખ સ્વામી મહારાજ કહ્યું, જેવી ભગવાનની ઈચ્છા, આપણે આપણો પ્રયત્ન કરી લીધો, હવે જે પરિણામ આવ્યું આપણે સ્વીકારી લેવાનું. This is the understand. આપણે આપણો પ્રયત્ન કરી લીધો, હવે જે પરિણામ આવ્યું આપણે સ્વીકારી લેવાનું. When we don't accept, we create stress for ourselves and that leads to suicide. Accept કરતા શીખી લો. અત્યારની જનરેશનને છે ને એક્સેપ્ટન્સ લેવલ બહુ ઓછું થયું. Failures, I am talking of failures. Success તો બધાને એક્સેપ્ટ કરવાનો મજા જ છે. ફેલિયર્સ આવે ત્યારે એક જાતને કહેવાનું કે see, God did not sign an M O U with me or I did not sign an M O U with God કે આ જાઓ પૃથ્વી પર જે કંઈ કરો બધું ગુડી ગુડી થશે, એવું કોણે કીધું? અને મેં તો લગભગ ચારસો પાંચસો જેટલા મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચ્યા છે, એમાં they all met failures, setbacks, falls, પણ એમાં એ લોકો આ જ અન્ડરસ્ટેન્ડિંગ રાખી કે I tried my best, હવે જે પરિણામ આવે હું સ્વીકારું છું, let me get up, start walking again, let me try again. આવા એટીટ્યુડ્સ દ્રઢ કરવા પડે. આમ મા બાપે પણ કરાવવા પડે ઘરે.
મા બાપે કહેવા કહેવાનું કે બેટા, તું પહેલો નંબર લાવ એની માટે તું પ્રયત્ન કર, પહેલો જ નંબર આપણે જોઈએ છે, પણ પહેલો નંબર નહીં આવે ને બેટા તો પણ તું ચિંતા ના કરીશ, એવું મા બાપે પણ કહેવું જોઈએ. એટલે this is all the ecosystem must work properly to curb suicides.
When are we talking about success and failure, તો ત્યારે આપનું જે ખૂબ જ અ, અ, રસપ્રદ અને ઇન્ટરેસ્ટિંગ એક વાત કહું કે તમે સક્સેસ, ગ્રોથ અને પ્રોગ્રેસ વિશે વાત કરી, સફળતા, વૃદ્ધિ અને પ્રગતિ, આના ઉપરની વાત કરી. If you can explain it to them, it will be
<laughs> કે એટલે સમટાઈમ્સ we feel કે અ, અ, જીવનમાં કંઈક પ્રાપ્ત થયું જે આપણને મનગમતું હતું, અથવા તો કંઈક થોડું આપણે એક સ્ટેપ આગળ ચાલે આપણા પ્રોફેશનમાં, that is success. પણ અમે ઘણી વખત કહીએ છીએ કે there is a big difference between growth, progress and success. Growth શું છે કે અ, એક વિકાસ, વૃદ્ધિ. એટલે તમારી કંપનીનું ટર્ન ઓવર કંઈક પચીસ કરોડ હોય ને પાંત્રીસ, ચાલીસ, પચાસ કરોડ, સો કરોડ પહોંચે તો એ વૃદ્ધિ છે, એ સફળતા નથી. એ વૃદ્ધિ, that growth, if it is aided by norms, discipline, ethics, નીતિમત્તા, પ્રામાણિકતા એ એમાં વૃદ્ધિમાં ભળેલી હોય ને તો એને પ્રગતિ કહેવાય. આ કે પ્રગતિ એવો શબ્દ છે કે લાંબા સમય સુધી ચાલુ, એને પ્રગતિ કહેવાય. સ- સાતત્ય જેમાં હોય, જે વૃદ્ધિમાં સાતત્ય હોય એને પ્રગતિ કહેવાય. તો વૃદ્ધિમાં નીતિમત્તા, પ્રામાણિકતા ભળે તો એ સાતત્ય ભળે તો એ પ્રગતિ કહેવાય. અને એ પ્રગતિમાં માનવતા, અધ્યાત્મ, ધાર્મિકતા ભળે એટલે સફળતા. કારણ કે ધાર્મિકતા, અધ્યાત્મ એ આપણને શાંતિની અનુભૂતિ કરાવે. If after growth and progress, if you don't experience peace, you are not successful in life. Swaminarayan Akshardham અમેરિકાથી આ એક મેસેજ છે. અમે અહીંયા એમને મેસેજ આપીએ છીએ કે દરેક પોતાના જીવનને ઉન્નત કરે. સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હીમાં બન્યું ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે મેસેજ આપ્યો. અત્યારે સ્વામિનારાયણ અક્ષરધામ રોબિન્સવિલમાં છે ત્યારે મહંત સ્વામી મહારાજે મેસેજ આપે છે કે અહીંયા આવનાર દરેક વ્યક્તિને જીવન ઘડતરની પ્રેરણા મળે, જીવન ઉન્નત કરવાની પ્રેરણા મળે અને પોતાના જીવનને પોતે સંતોષકારક રીતે જીવી શકે એવા મૂલ્યો પ્રાપ્ત થાય એની માટે આ સ્વામિનારાયણ અક્ષરધામ છે. એટલે we teach your growth, we teach your progress and we teach your success.
It's a wonderful thing. Who inspires you? Along, along with Pujya Pramukh Swami Maharaj, Mahant Swami Maharaj, you have been inspiring a lot of people with your Ashirvachan. Who inspires you? Who? What is your kind of your the, the inspirational model, role model?
હવે જો આમ તો તમે તમે ઉત્તર તો આપી દીધો છે પ્રશ્નમાં, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણા આશીર્વાદ, મહંત સ્વામી મહારાજની પ્રેરણા આશીર્વાદ, that is a big source of inspiration. કારણ કે અમે તો એઝ અ સંત આધ્યાત્મિક માર્ગે ચાલ્યા છીએ તો ગુરુની આજ્ઞા પ્રમાણે સેવા કરવાની.
તો મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજે મને આ આજ્ઞા કરી છે, એટલે કે બોલવાની, પ્રવચન કરવાનું. અત્યારે પ્રગટ ગુરુ હરિ છે મહંત સ્વામી મહારાજ, એમણે પણ આજ્ઞા કરી છે કે તમારે સભામાં, સત્સંગમાં લોકોને સારા વિચાર આપીને પ્રેરણા આપવી, વાત કરવી, પ્રવચન કરવું. એટલે આધ્યાત્મિક માર્ગે ચાલેલા કોઈ પણ સાધકને, પછી ગૃહસ્થ હોય કે સંત હોય, ગુરુ આજ્ઞા અગત્યની છે. અને ગુરુ આજ્ઞામાં તમે રહો એટલે ઇન્સ્પિરેશન સવારથી રાત સુધી રહ્યા જ કરે, આનંદ આવ્યા જ કરે. That is the inspiration.
You've been you've been delivering your inspirational talk since two thousand seven, you said.
Around હા, around that time.
two thousand six and seven. અને ત્યારે જ આપ રાજકોટમાં હતા.
હા,
નાઇન્ટી ફોરથી two thousand six.
Six years there.
And today you've been doing it worldwide. And I must also congratulate you કારણ કે રિસેન્ટલી જે સ્વામીજીને અહીંયા ન્યૂ જર્સીમાં પણ એમને અહીંયા સ્ટેટ અવોર્ડ મળ્યો. એ જે બિન ભારતીય હોય છે તેને અહીંયા સ્ટેટનો જે અવોર્ડ મળતો હોય છે તે સ્વામીજીને નવાજવામાં આવ્યા. એટલે વન્ડરફુલ અને મેની કોંગ્રેચ્યુલેશન સ્વામીજી.
Thank you.
Wonderful being here. અને સાંજ સમાચાર અને શાહ પરિવાર સાથે વર્ષોના સંબંધ આપના.
પ્રદીપભાઈ સાથે અમારે બહુ જ મિત્રતા, ગાઢ સંબંધ. યશવંતભાઈ સાથે પણ અમદાવાદમાં એટલે મિત્રતા, ગાઢ સંબંધ. ભરતભાઈ સાથે પણ સારું, નિરંજનભાઈ સાથે પણ અમારે લાગણી, પ્રેમ. અને I can tell the audience કે આ કરણ બહુ નાનો હતો એટલે હું એને પ્રેમથી, લાગણીથી બોલાવી શકું એ રીતે. ખૂબ નાનો હતો ત્યારથી અમે મળેલા છીએ, જોયેલા છે અને I am happy to see him growing to a wonderful professional.
Just uh, you can also talk about that Amrit Mahotsav when our uh, news group જ્યારે વ્યસન મુક્તિમાં જોડાયું હતું બીએપીએસ.
હા, ત્યાં ઓગણીસો ને પંચાણુંમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજનો અમૃત મહોત્સવ મુંબઈમાં ઉજવાયેલો ત્યારે જૈન પરિવારના તમામ ભાઈઓ બધા પધારેલા. આમ તો બાબુભાઈ શાહ, એમને યોગીજી મહારાજ પ્રત્યે ખૂબ ભાવના, ખૂબ લાગણી, ખૂબ આદર. એ જ્યારે યોગીજી મહારાજ ઓગણીસો ને એકોતેરની સાલમાં ધામમાં પધાર્યા ત્યારે બાબુભાઈ શાહે ખૂબ સરસ મૂર્તિ તૈયાર કરેલી અને લોકોને બધા શ્રદ્ધાંજલિ આપીને લોકોને દર્શન કરાવેલા અંતિમ સંસ્કારના. અને પછી વર એટલે એટલો જૂનો સંબંધ બીએપીએસ સંસ્થા સાથે જૈન પરિવારનો. અને અમૃત મહોત્સવમાં નાઇન્ટીન નાઇન્ટી ફાઈવમાં યશવંતભાઈ પધારેલા, પ્રદીપભાઈ હતા અને મુખ્ય મંચ ઉપરથી પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં એમણે જાહેરાત કરેલી કે આજે પ્રમુખ સ્વામી મહારાજના અમૃત મહોત્સવ નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજનું સમાજ શુદ્ધિનું જે આ મોટું કાર્ય છે, લોકોના જીવનમાં પવિત્રતા આપવાની જે મોટી વાત છે, એમાં અમે પણ આજે ભરીએ છીએ. અને આજથી અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે જય હિન્દ ન્યૂઝપેપર્સમાં અથવા તો જય હિન્દ ગ્રુપ ઓફ પબ્લિકેશન્સમાં બધામાં ક્યાંય કોઈ ઠેકાણે અમે કોઈ વ્યસન સંબંધી, કોઈ તમાકુ ઇત્યાદિ સંબંધી કોઈ જાહેરાત ક્યારેય નહીં લઈએ.
સાંજ સમાચાર
પછી તો I think થોડા વર્ષોમાં કાયદો પણ બન્યો,
સરકારે કાયદો બનાવ્યો એની પહેલા.
એના એના ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. એટલે એ વખતે પ્રતિજ્ઞા લીધી ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ ખૂબ પ્રસન્ન થઈને યશવંતભાઈ, પ્રદીપભાઈ બધાને આશીર્વાદ આપેલા. એ સભામાં પણ બેઠેલા હજારો વ્યક્તિઓ ખૂબ તાળીનાદથી આ એમની એક પ્રતિજ્ઞા ઝીલેલી, એનો હું પ્રત્યક્ષ સાક્ષી ઓગણીસો ને પંચાણુંમાં મુંબઈમાં હતો.
એન્ડ ઓલ્સો here પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ પણ ભવ્યાતિ ભવ્ય ઉજવાયો ત્યારે પણ આ પરિવાર જોડાયું હતું અને આજે પણ અક્ષરધામમાં એક ગૌરવની લાગણી અનુભવીએ છીએ. Thank you so much again આપણે For talking અને શેરિંગ your views and thoughts.
Thank you, all prayers for you. ખૂબ પ્રાર્થના છે તમારી માટે, પરિવાર માટે ખૂબ પ્રાર્થના છે.
જય સ્વામિનારાયણ.